અસલામુ અલૈકુમ. ધોરણ 12, વિષય વાણિજ્ય વ્યવસ્થા અને સંચાલન, પ્રકરણ-8, નાણાકીય સંચાલન. વિદ્યાર્થીની મિત્રો, ગયા સેશનમાં આપણે નાણાકીય સંચાલનનો ખ્યાલ અને વ્યાખ્યા તેમજ નાણાકીય સંચાલનની લાક્ષણિકતાઓ વિશે અભ્યાસ કર્યો. આજે આપણે નાણાકીય સંચાલનના હેતુઓ વિશે અભ્યાસ કરીશું. નાણાકીય સંચાલનનો મુખ્ય હેતુ કયો હોવો જોઈએ? તો નાણાકીય સંચાલનનો મુખ્ય હેતુ માલિકના મહત્તમ આર્થિક કલ્યાણનો હોવો જોઈએ. અહીં આપણે કંપની સ્વરૂપની વાત કરી રહ્યા છીએ, તો કંપનીમાં માલિકો કોણ છે? તો આપણે જાણીએ છીએ કે શેર હોલ્ડર્સ કંપનીના સાચા માલિકો છે. એટલે અહીં શેર હોલ્ડરના આર્થિક મહત્તમીકરણનો હેતુ તે નાણાકીય સંચાલનનો મુખ્ય હેતુ હોવો જોઈએ. નાણાકીય સંચાલન નાણાકીય સાધનોના ઉપયોગ દ્વારા માલિકના આર્થિક મહત્તમીકરણનો હેતુ રાખે કે જેઓ કંપનીના માલિકો છે, શેર હોલ્ડરો છે. તો તેની માટે બે અભિગમો અપનાવવામાં આવે છે. પ્રથમ છે નફાના મહત્તમીકરણનો હેતુ અને બીજું છે સંપત્તિના મહત્તમીકરણનો હેતુ. જોઈએ નફાના મહત્તમીકરણનો હેતુ. નફાના મહત્તમીકરણનો હેતુ એટલે શું? તો નફાના મહત્તમીકરણ એટલે કંપનીની આવકમાં વધારો થવો, કંપનીની આવક મહત્તમ કરવી. તો જેમ નફો વધશે તેમ નફામાંથી ડિવિડન્ડની વહેંચણી કરવામાં આવે છે. જેમ નફો વધે તેમ ડિવિડન્ડ પણ વધારે પ્રમાણમાં ચૂકવવામાં આવશે, કારણ કે કંપનીમાં રોકાણ કરનારાઓ એટલે કે શેર હોલ્ડર્સ મહત્તમ ડિવિડન્ડ મેળવવાની આશાએ કંપનીના શેર ખરીદે છે. તો નફાના મહત્તમીકરણનો હેતુ મુજબ કંપનીએ તેના પ્રાપ્ય સાધનો, એટલે કે કંપની પાસે જે સાધનો છે તેના દ્વારા એ રીતે કાર્ય કરવું જોઈએ અને એવા નિર્ણયો લેવા જોઈએ કે જેના દ્વારા મહત્તમ નફો કમાવી શકાય. મહત્તમ નફાની સાથે ડિવિડન્ડમાં પણ વધારો થશે, કારણ કે ડિવિડન્ડ નીતિ નફાના મહત્તમીકરણ ઉપર આધારિત હોય છે. જો નફો વધુ થશે તો ડિવિડન્ડ પણ વધારે વહેંચાશે, જો નફો ઓછો થશે તો ડિવિડન્ડ ઓછું ચૂકવાશે. આ સિદ્ધાંત વધુમાં એવું સૂચવે છે કે કંપનીએ માત્ર નફાકારક પ્રોજેક્ટ જ સ્વીકારવા જોઈએ. જે પ્રોજેક્ટમાં નફો ઓછો હોય અથવા ખોટ થવાની શક્યતા હોય તેવા પ્રોજેક્ટ સ્વીકારવા જોઈએ નહીં. નફાના મહત્તમીકરણના હેતુ દ્વારા કંપની શેર દીઠ કમાણી વધારી શકે છે, કારણ કે ડિવિડન્ડ શેર દીઠ ચૂકવાય છે. જેના જેટલા શેર હશે તેની ઉપર તેટલા પ્રમાણમાં ડિવિડન્ડની ચૂકવણી થશે. નફો વધુ થશે તો વધુ ડિવિડન્ડ ચૂકવાશે, નફો ઓછો થશે તો ઓછું ડિવિડન્ડ ચૂકવાશે. બીજો હેતુ છે સંપત્તિના મહત્તમીકરણનો હેતુ. સંપત્તિનો મહત્તમીકરણના હેતુને ચોખ્ખા વર્તમાન મૂલ્ય તરીકે પણ ઓળખાય છે. વર્તમાન મૂલ્ય એટલે હાલમાં પ્રવર્તતી બજાર કિંમત.
તો આપણે જાણીએ છીએ કે શેર હોલ્ડર્સ મૂડી રોકાણ કરે છે અને શેર ખરીદે છે, તો શેરની જે કિંમત તેમણે ખરીદી હશે તે સમયે હશે તેને મૂળ કિંમત કહેવાશે. તેની સામે તેનું ચોખ્ખું વર્તમાન મૂલ્ય એટલે કે હાલની કિંમતમાં વધારો થાય તો શેર હોલ્ડરની સંપત્તિનું સર્જન થાય છે, કારણ કે તેમણે રોકેલી કિંમત કરતાં હમણાં તે શેરની કિંમત વધુ બજારમાં બોલાય છે. ચોખ્ખું વર્તમાન મૂલ્ય શેર હોલ્ડરની સંપત્તિનું સર્જન કરે છે. આથી સંપત્તિના ચોખ્ખા વર્તમાન મૂલ્યમાં પણ વધારો થાય છે. એવા જ નિર્ણયો સંચાલકોએ લેવા જોઈએ. સંપત્તિના મહત્તમીકરણનો અભિગમ રોકડ પ્રવાહના ખ્યાલ ઉપર આધારિત છે. રોકડ પ્રવાહ શું છે તે તમે નામાના મૂળ તત્વમાં શીખવાના છો. આ અભિગમમાં રોકડ પ્રવાહને માપદંડ તરીકે રાખવામાં આવે છે. રોકડ પ્રવાહમાં રોકડ આવક અને રોકડ જાવકને ધ્યાનમાં લેવામાં આવે છે અને મહેસૂલી બાબતોને ધ્યાનમાં લેવામાં આવતી નથી. એટલે સંપત્તિના મહત્તમીકરણના અભિગમમાં રોકડ પ્રવાહને માપદંડ તરીકે ગણવામાં આવે છે. હિસાબી નફાને ધ્યાનમાં લેવામાં આવતો નથી, તેની અવગણના કરવામાં આવે છે. ચોખ્ખું વર્તમાન મૂલ્ય શું છે? તો કે સંપત્તિના વર્તમાન મૂલ્ય અને જરૂરી મૂડીરોકાણ વચ્ચેનો તફાવત એટલે સંપત્તિનું ચોખ્ખું વર્તમાન મૂલ્ય. સંપત્તિના વર્તમાન મૂલ્યમાંથી સંપત્તિ માટે જે મૂડીરોકાણ કરેલું છે તેને બાદ કરીશું. તેને સૂત્ર સ્વરૂપે જોવું હોય તો સંપત્તિનું ચોખ્ખું વર્તમાન મૂલ્ય બરાબર સંપત્તિનું વર્તમાન મૂલ્ય માઇનસ સંપત્તિ માટે જરૂરી મૂડીરોકાણ. જે મૂડીરોકાણ કર્યું હતું તે ઓછું હોય તેની તુલનામાં હાલમાં તેની કિંમત, બજાર મૂલ્ય તેનું વધુ હોય તો ચોખ્ખું વર્તમાન મૂલ્યમાં વધારો થયેલો કહેવાય છે. તેનાથી વિપરીત જો મૂડીરોકાણ વધુ કર્યું હોય અને સંપત્તિનું વર્તમાન મૂલ્ય ઓછું હોય તો વર્તમાન મૂલ્યમાં ઘટાડો થયેલો જોવા મળે છે, એટલે તેમાં સંપત્તિનું સર્જન થતું નથી. પરંતુ વર્તમાન મૂલ્ય વધુ હોય, મૂડીરોકાણ ઓછું હોય તો તેમાં સંપત્તિનું સર્જન થાય છે તેમજ સંપત્તિના મૂલ્યમાં વધારો થાય છે. નાણાકીય સંચાલને એવા નાણાકીય નિર્ણયો લેવા જોઈએ કે જેથી કંપનીની સંપત્તિ મહત્તમ બને. કંપનીની સંપત્તિ વધુ બનશે, મહત્તમ બનશે તો તેના દ્વારા સંપત્તિનું મહત્તમીકરણ થશે એટલે તેનું પ્રતિબિંબ શેર બજારમાં પડશે. સંપત્તિ કંપનીની વધી છે એટલે બજારમાં કંપનીનું નામ વધુ ફેલશે, તેની પ્રતિષ્ઠા વધશે અને તેના કારણે તે કંપનીના શેરના ભાવ વધશે. શેરના ભાવ વધશે એટલે હાલમાં જે શેર હોલ્ડર્સ છે તેમની સંપત્તિમાં પણ મહત્તમીકરણ થશે, જેના કારણે શેર હોલ્ડરોની મિલકતમાં વધારો થશે. નાણાકીય નિર્ણયો લેવા માટે સંપત્તિના મહત્તમીકરણનો હેતુ યોગ્ય અને સાર્વત્રિક રીતે સ્વીકૃત બન્યો છે.
પ્રોફેસર સોલોમને પણ સંપત્તિના મહત્તમકરણની હેતુની તરફેણ કરી છે. તેને નફાના મહત્તમીકરણના અભિગમ કરતાં ચડિયાતું માનવામાં આવે છે, કારણ કે નફો દર વર્ષે થાય છે અને તેના નફાના વધવાથી ડિવિડન્ડમાં કોઈ ખાસ એવો તફાવત આવતો નથી, પરંતુ સંપત્તિનું મહત્તમીકરણને વધારે ચડિયાતું ગણવામાં આવે છે અને તેની તરફેણ અને તેની સ્વીકૃતિ સાર્વત્રિક રીતે કરવામાં આવી છે. આગળ જોઈશું નાણાકીય સંચાલનનું મહત્ત્વ. નાણાકીય સંચાલનનું શું મહત્ત્વ છે, શું અગત્યતા છે, તેની શું જરૂરિયાત છે? તો 1950 પછી વૈશ્વિક સ્તરે ધંધાકીય પર્યાવરણ અને આર્થિક સાંપ્રત પ્રવાહમાં પરિવર્તન થયા, તેના કારણે નાણાકીય સંચાલનનું મહત્ત્વ વધતું ગયું. કારણ કે આપણે જાણીએ છીએ કે નાણું એ મર્યાદિત છે, પરંતુ તેના ઉપયોગો અમર્યાદિત અને વૈકલ્પિક છે. તો નાણાંનું રોકાણ એવી રીતે કરવું જોઈએ કે જેમાંથી વધુમાં વધુ લાભ થઈ શકે અને નાણું મેળવવા માટે પણ એવા પ્રયત્નો કરવા જોઈએ કે તેની પાછળ ખર્ચ ઓછામાં ઓછો થાય. તો નાણાકીય સંચાલનનું મહત્ત્વમાં પ્રથમ મુદ્દો છે નાણાકીય જરૂરિયાતોનો અંદાજ. કોઈપણ ધંધાકીય એકમ હોય તો તેમાં ભવિષ્યમાં કેટલા નાણાંની એટલે કે કેટલી મૂડીની જરૂર પડશે તેનો અંદાજ લગાડવો પડે છે. નિશ્ચિત સમય દરમિયાન ધંધા માટે લાંબા ગાળાની અને ટૂંકા ગાળાની મૂડીની કેટલી જરૂરિયાત ઉપસ્થિત થશે તેનો અંદાજ નાણાકીય સંચાલન દ્વારા જ મેળવવામાં આવે છે. એટલે નાણાકીય સંચાલનમાં નાણાકીય જરૂરિયાતોનો અંદાજ ભવિષ્ય માટે મેળવવામાં આવે છે. બીજું છે નાણાં પ્રાપ્તિ. અંદાજ બંધાઈ ગયા બાદ તે નાણું ક્યાંથી મેળવવું અને કેવી રીતે મેળવવું તેના વિશેનો નિર્ણય લેવામાં આવે છે. નાણાકીય સંચાલન મૂડીના પ્રાપ્તિ સ્થાનોની કરકસરયુક્ત પસંદગી કરી ઓછી પડતરે મૂડી મેળવે છે. બને ત્યાં સુધી જેની પાછળ ઓછો ખર્ચ કરવો પડે અને જેની પાછળ ઓછું વ્યાજ ચૂકવવાનું થાય તે રીતે મૂડીના પ્રાપ્તિ સ્થાનોની પસંદગી કરવી જોઈએ. તેને કહેવાય છે કરકસરયુક્ત પસંદગી. જો માલિકીના ભંડોળો હોય તો તેની પાછળ કોઈ ખર્ચ કરવો પડતો નથી તેમજ વ્યાજની ચૂકવણી પણ કરવી પડતી નથી. પરંતુ ઉછીના ભંડોળો હોય તો એ ઉછીના ભંડોળો મેળવવા માટે મેળવતી વખતે પણ ખર્ચ કરવો પડે છે અને તેની ઉપર નિયમિત રીતે દર વર્ષે વ્યાજ પણ ચૂકવવું પડે છે. એટલે નાણાંની પ્રાપ્તિ કરકસરયુક્ત થાય તે રીતે જ પસંદગી કરવી જોઈએ કે જેથી કરીને ઓછી પડતરે મૂડી મેળવી શકાય. ત્રીજું છે આયોજન અને અંકુશ. આપણે જાણીએ છીએ કે નાણું મર્યાદિત છે, તો એ નાણાંનો ઉપયોગ કરકસરયુક્ત રીતે થાય તે માટે નાણાંનું આયોજન તો કરવું જ પડે છે, તેની સાથે સાથે તેની ઉપર અંકુશ પણ રાખવું પડે છે. એટલે કે જે હેતુસર નાણું પ્રાપ્ત કર્યું છે તે હેતુ પાછળ જ તેનો ઉપયોગ થવો જોઈએ અને તેનો ઇષ્ટતમ ઉપયોગ એ રીતે થવો જોઈએ કે જેથી વધુમાં વધુ લાભ મેળવી શકાય. ચોથું છે નાણાંની વહેંચણી.
નાણું એ ધંધાકીય એકમ માટે રુધિર સમાન છે, રક્ત સમાન છે. ધંધાકીય એકમમાં દરેક પ્રવૃત્તિ માટે નાણું જરૂરી છે. તો જુદા જુદા વિભાગોમાં પણ નાણાંની જરૂરિયાત ઊભી થાય છે. કોઈક વિભાગમાં ઓછી જરૂરિયાત હોય છે, કોઈક વિભાગમાં વધુ જરૂરિયાત હોય છે. જુદા જુદા વિભાગો વચ્ચે નાણાંની એવી રીતે વહેંચણી કરવી જોઈએ કે જેથી દરેક વિભાગને નાણાં પર્યાપ્ત રીતે મળી રહે, પૂરતા પ્રમાણમાં મળી રહે, એટલે કે કોઈપણ વિભાગનું કાર્ય નાણાં માટે અટકવું જોઈએ નહીં. પાંચમું છે તરલતાની જાળવણી. તરલતા કોને કહેવાય? તો રોકડ પ્રવાહ અવિરતપણે ચાલતું રહે ધંધાકીય એકમમાં તો તેને તરલતા કહેવાય છે. ધંધામાં કાર્ય કરવા માટે આપણે જાણીએ છીએ કે રોજબરોજના કાર્ય માટે કાર્યશીલ મૂડીની જરૂરિયાત ઊભી થાય છે. એ કાર્યશીલ મૂડી કઈ રીતે મળે છે? તો ચાલુ મિલકતોનું રોકડમાં પરિવર્તન થાય છે, તો તેમાંથી રોકડ પ્રવાહ ચાલ્યા કરે છે અને કાર્યશીલ મૂડી મળતી રહે છે અને રોજબરોજના કાર્ય ચાલે છે. તો તેની માટે રોકડ પ્રવાહ પત્રક અને રોકડ અંદાજપત્ર તૈયાર કરી તરલતાની જાળવણી કરવી જોઈએ, જેથી ચોક્કસ રોકડ સિલક હાથ ઉપર રાખી શકાય કે જેથી રોજબરોજના કાર્યો અટકશે નહીં. છઠ્ઠું છે આવકની વહેંચણી. ધંધામાં આવક થાય છે તેમાં નફો સમાયેલો હોય છે. એ નફામાંથી શેરહોલ્ડરને ડિવિડન્ડ તરીકે અમુક રકમ ચૂકવવામાં આવે છે અને બાકીની રકમ ધંધામાં રાખી મૂકેલ કમાણી તરીકે એટલે કે અનામત તરીકે રાખી મૂકવામાં આવે છે અને જ્યારે જરૂર પડે તો તેનું ધંધામાં પુનઃરોકાણ કરવામાં આવે છે. તો આવકની વહેંચણી એટલે કે નફાની વહેંચણી પણ કઈ રીતે કરવી તેના વિશે નાણાકીય સંચાલકે નિર્ણયો લેવા પડે છે કે નફાનો કેટલો હિસ્સો શેરહોલ્ડરો વચ્ચે ડિવિડન્ડ તરીકે વહેંચવો અને નફાનો કેટલો ભાગનું ધંધામાં પુનઃરોકાણ કરવું તે નાણાકીય સંચાલકે નક્કી કરવું પડે છે અને તે માટેના યોગ્ય નિર્ણયો લેવા પડે છે. સાતમું છે ચાલુ મિલકતોનું સંચાલન. ચાલુ મિલકતોમાં કોનો સમાવેશ થાય છે તે તો તમને હવે ખ્યાલ હશે જ. ચાલુ મિલકતોમાં રોકડ, દેવાદારો, માલસામગ્રી, વેચાણપાત્ર જામીનગીરીઓ, બેંક સિલક વગેરેનો સમાવેશ થાય છે. આ ચાલુ મિલકતોમાં રોકાણ માટે પણ નીતિનું ઘડતર કરવું જોઈએ કે કેટલી હાથ પર રોકડ રાખવી, દેવાદારો કેટલા પ્રમાણમાં રાખવા એટલે કે શાખ પર વેચાણ કેટલા પ્રમાણમાં કરવું, માલ સામગ્રી કઈ રીતે તેનું આયોજન કરવું અને તેની જાળવણી કરવી, તેમજ વેચાણપાત્ર જામીનગીરીઓમાં રોકાણ કરવું કે ન કરવું અને બેંક સિલક કેટલા પ્રમાણમાં રાખવી તે તમામ માટે નીતિનું ઘડતર નાણાકીય સંચાલનમાં કરવામાં આવે છે.
આઠમું છે નાણાકીય નિર્ણયો. નાણાકીય સંચાલન નાણાકીય નિર્ણયો માટે જ કરવામાં આવે છે. નાણાકીય સંચાલનમાં મૂડી બજેટ, ડિવિડન્ડ નીતિ, નફાનું પુનઃરોકાણ વગેરે અંગે મહત્ત્વના નિર્ણયો લેવામાં આવે છે. આ જુદા જુદા નાણાકીય નિર્ણયો વચ્ચે સંકલન જાળવવાનું કાર્ય નાણાકીય સંચાલનનું છે. જેમ કે નફો થાય છે તો તેમાંથી જ અમુક ભાગ ડિવિડન્ડ તરીકે વહેંચવામાં આવે છે અને અમુક નફાનું પુનઃરોકાણ કરવામાં આવે. તો કેટલા પ્રમાણમાં ડિવિડન્ડ વહેંચવું તો તે અંગે ડિવિડન્ડ નીતિ અપનાવવી પડે છે અને કેટલું નફામાં પુનઃરોકાણ કરવું તો તેના બંને વચ્ચે સંકલન નાણાકીય સંચાલન દ્વારા જ સાધી શકાય છે. નવમું છે ધંધાની શાખમાં વધારો. ધંધાની પ્રગતિ અને વિકાસમાં નાણાકીય સંચાલન ખૂબ જ અગત્યનું છે. કાર્યક્ષમ નાણાકીય સંચાલન નાણાકીય અનુકૂળતાઓ ઊભી કરે છે, જેના દ્વારા કર્મચારીઓને પગાર સમયસર અને પૂરતા પ્રમાણમાં ચૂકવવામાં આવે છે, તેમજ લેણદારોને પણ ચૂકવણી સમયસર થઈ શકે છે, જેના દ્વારા કર્મચારીઓ દ્વારા તેમજ લેણદારો દ્વારા બજારમાં ધંધાની પ્રતિષ્ઠામાં વધારો થાય છે, શાખમાં વધારો થાય છે. આ રીતે ધંધાની શાખ વધે છે અને તેના કારણે ધંધામાં કોઈ પણ મૂડીરોકાણ કરવા માટે તૈયાર થઈ શકે છે અથવા તો ઓછી શાખ પર માલ વેચવા માટે તૈયાર થઈ શકે છે. એટલે કોઈ પણ ધંધાકીય એકમ હોય તો તેમાં નાણાકીય સંચાલનનું આગવું સ્થાન છે અને નાણાકીય સંચાલન કરવું ખૂબ જ અગત્યનું છે. આગલા સેશનમાં ફરીવાર મળીશું, ત્યાં સુધી ઘરે રહો, સુરક્ષિત રહો. અલ્લાહ હાફિઝ.